મિત્રો, તો જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને તમને બધાયને ખબર જ છે કે કૃષ્ણા ગોસ્વામી સાંજના 6 વાગે વિડીયો ઉતારે એટલે કાંઈક પણ તમને કેવું હોય અથવા માહિતી દેવી હોય તો જ સાંજના 6 વાગે આપણો વિડીયો ઉતરતો હોય, બરોબર? તો હા મિત્રો, માહિતી જ દેવાની હતી. એનું કારણ એ છે કે તમને ખબર જ છે કે આપણે ઇન્સ્ટાગ્રામમાં એન્ટ્રી કરીને 3 મહિના જેવું થયું, 3 મહિના પૂરા નહીં થયા હોય તો બધાની કોમેન્ટ મેસેજો બહુ આવે કે બેન, તમારે એવડો મોટો તબેલો છે કે તો અમારે તબેલાની શરૂઆત કરવી તો કઈ રીતના કરીએ? તો સ્ટાર્ટિંગથી અમને તમે સમજાવો કે એક નાનકડી પાડી અથવા ભીં હોય ત્યાંથી એવડો મોટો તબેલો કઈ રીતના કરવો. તો હું તો માહિતી સમજી લ્યો તમને હાલતા દેતી જ હોય બધાયની, ને આમાં જાજો મારો મગજ કઈ પૂગે નહીં. એટલે આજ છે ને માહિતી છે ને મારો ભાઈ દે તમને, એટલે કે નીતિન મારો ભાઈ ને મારી મા બે થોડી થોડી માહિતી દે તમને કે કઈ રીતના તબેલાની શરૂઆત કરવી તમારે, બરોબર? તો પહેલેથી એન્ડ સુધી, સોરી, પહેલેથી એન્ડ સુધી વિડીયો જોઈજો, બરોબર? તો જ તમારા મગજમાં બેસીએ કે કઈ રીતના શરૂઆત કરવી તબેલાની. બાકી વસારે જો સ્કીપ કરી નાખો તો તમને ખબર નહીં પડે કે શરૂઆત કેમ કરવી તબેલાની ને ઢોરને આપણે કઈ રીતના એવડો તબેલો કરવામાં થોડી મહેનત તો પડે ને, સમજી લ્યો, એમને એમ તો ન થાય. ને માયલો વાસડો લુગડું ખાય. હા, હાલો વાંધો નહીં. તો હવે હું અહીંયા એન્ડ દઈ દઉં વિડીયોનો. હવે હું ક્યાંય વિડીયોમાં આવીશ નહીં વસારે, બરોબર? તો હાલો આવજો બધાય, આપણે કાલના વિડીયોમાં મળીશું. હવે મારી માની નીતિને તમને મુલાકાત કરાવ દઉં ને તમે જાણો કે કઈ રીતના તબેલો કરવો, બરોબર?
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધોય મજામાં. તો વાગવામાં અટાણે 6:15 વાગ્યા ને અમે બે માં દીકરો આવી ગયા ભીહુના તબેલામાં. તો હવે છે નીતિનનો વારો.
પીવાનો.
રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ બધાય દાયરાને.
જાજે દી કે ને.
જાજે દી. હું કોઈ દી વિડીયામાં આવતો નથી, પણ આજ મારે મેદાનમાં ઉતરવું પડ્યું. એનું કારણ છે કે મારે મેદાનમાં ઉતર્યા સિવાય કોઈ ભેરું નતું થાય એમ કોઈનું આનું.
ભેરું નતું
તો હવે આજ આ મારી માન કહેતા હતા કે ઘણા કે પૂછે કે તબેલાની શરૂઆત ક્યાંથી કરવી, તો હવે એ જાણકારી તમને મારી માં દે કે ક્યાંથી શરૂઆત કરવી.
તું દે તો વધારે સારું ને, મને તો એટલી બધી બહુ ખબર ન પડે શરૂઆત ક્યાંથી કરવી. અમે તો વાહિંદા ને એવું બધું નાખી દઈ, ઢોરને નાખી દઈ, પાણી કરી દઈ, એવું બધું કરી દઈ. હવે ભીહું લેવાની તો તું જાતો હોય આમાં ને ઘેર પોગે તો અમને ખબર પડે. હાલ બોલ મારો દીકરો ઝપટ.
શરૂઆત કરવામાં આવી એક પાડી લઈ લેવાની તમારે.
હા, પાડી લેવાય, એવું કઈ નથી કે ભીં લેવાય. આપણે જો ભીંની ત્રેવડ હોય તો આપણે ભીં લેવાય અને આપણે પાડીની
અમારી શરૂઆત જો ક્યાંથી થઈ, પેલા આજથી 25 હક વર્ષ થયા છે.
હા,
25 હક વર્ષ પેલા એક ભીં હતી ને, પાડી હતી ને કાં તમારી પાસે?
હા, પાડી હતી. પાડીએથી શરૂઆત કરી હતી.
પાડી હતી. પછી ઈ પાડીને એને ભીં કરી હતી, પછી ઈ ભીં મરી ગઈ હતી.
જનાવર અડ્યું હતું.
હા, પછી ગાય લઈ આવ્યા હતા એક.
હા.
ઈ ગાય અમે જાજા 8-10 વર્ષ રાખી.
હા.
પછી ઈ ગાય લઈ આવ્યા હતા, પછી પાછી એક ગાય લઈ આવ્યા હતા.
હા.
પછી હું બે ખડેલા લઈ આવ્યો હતો. મને એમ થયું કે મારે હવે તબેલો કરવો ને ત્યાં.
હા.
હું બે ખડેલા લઈ આવ્યો હતો, પછી ઈ ખડેલા વેચી નાખ્યા.
બહુ સક્સેસ ન થયું એમાં.
સક્સેસ ન થયું.
હા.
પછી ઈ ખડેલા વેચી નાખ્યા. ના, ઈ ખડેલા નહીં, નાની માવારી ભીં હોલી.
હા, ભૂલાઈ ગયો. જે આ ભેંસથી પછી શરૂઆત કરી.
આ ભીંહેથી શરૂઆત થઈ તબેલાની.
આ જાફરાબાદી. હા, આ જાફરાબાદી ભેંસ છે ને મારી માઈ મને આપી હતી, ખળેલું હતું.
આ ખડેલું હતું, અહીંયા આવીને અમે ભેંસ કરી લીધી હવે એને.
હા. વેસાએ ગઈ ને કાલે કે પ્રમણેથી ભરવાઈ આવી અને અમે શિયાર વેતર દોઈ ને આ પાંચમું વેતર વ્યાહે આગળ વધી.
આ ભીંહેથી શરૂઆત કરી, પછી બે ખડેલા લઈ આવ્યો તો ખડેલામાં સક્સેસ ન ગયો, પછી ખડેલા વેચી નાખ્યા. પછી ખડેલા વેચીને ડાયરેક્ટ હું ભાવનગર વાળી ભીં લઈ આવ્યો. પછી એમ એક એક થતા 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 બધી ભીં હું આ કરી 1.5 વર્ષની માલિકો. તમે પૈસા હોય તો ડાયરેક્ટ ભીંહે લઈ શકો, નકર ખડેલાથી શરૂઆત કરી શકો. ઘરની જમીન હોય તો ખડેલાથી કરી શકે. વેસાતો કુસો લેતા હોય તો થોડું ખાસવવું પડે વરસ દોઢ વરસ ખડેલાને, બાકી શરૂઆત થઈ જાય એવી રીતના કરવાની શરૂઆત આપણે.
હા, ને જો અમે તો શરૂઆત કરી હતી ને તઈ 60 રૂપિયા મોલ હતું ને તઈ રૂપિયા નતા. ને હવે તો છે ને બધા પાસે રૂપિયા હોય, આપણે ભીં લીધા જેટલા હોય ને ખડેલું લીધા જેટલા હોય. ને એમાં જો ઘરની જમીન હોય ને તો આ તબેલો વધારે પોહાય. ને અમારે તો જો વેસાતું લઈને ખવડાવવાનું હોય ને એટલે અમે જો એટલું જ ભીહું રાખીએ ને કે અમને તો હજી એમ થાય કે હજી થોડીક આપણે ભીહું બાંધીએ ને આપણું આમાં ટેસ્ટથી મૂળ હુજી જાય કા ભાઈ? આપણું ટેસ્ટથી મૂળ હુજી જાય, આપણે ઘરમાં સાય, દૂધ, દહીં, ઘી હખિયા.
મારી માએ ની મારી માં ની ભીહું રાખતા, ઓલો ગાયું ભીહું ઢોર ને રાખતા, કેટલા પછી અઘોરા ત્યાં નહીં રાખે. તો એની કોઈ દી બે માથા નથી કર્યા.
હા, ને મારે હા.
એ એક જ ભીં રાખતા ને કાં એક ગાય રાખતા.
હા.
એવી રીતના રાખતા. પછી મને એમ લાગ્યું કે હવે આપણે તબેલો કરવો. પછી મેં આ બધી એક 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 વધારતો ગયો, એમાંથી ને એમાંથી, તબેલામાંથી ને તબેલામાંથી.
આ જો અને આ જો કે એટલો બધો તબેલો ન કહેવાય, પણ અમારે ખેતીવાડી વગર વાળાને એમ કે ખેતીવાડી કે અમારે કઈ નથી ને તો અમારે મને અમારે આ તબેલો જ લાગે.
આ તો મિની તબેલો.
ને ખેતીવાડી હોય ને તો હું તો કહું કે આ સેથી ડબલ રખાય કા ભાઈ?
હા.
હા, ને બાકી આમાં આપણે છે ને આપણે બધું શું કહેવાય કે આને માથે પ્રેમ ભાવના જોઈએ. સવારે ઉઠીને એને દોવું, એને નાખવું, એને પાણીએ કરવું અને ધગાઈ હોવી જોઈએ આની. ને આ વસ્તુ એવી છે કે જો આપણે દોવા દેતા હોય ને તો આપણે કે લગ્નમાં હોય, લગ્નમાં ન જઈ હગી, રાતે ન રોકાઈ હગી. એટલે આ એક આ વસ્તુ એવી છે.
તબેલાના શોખીન લગ્ન.
હા, તબેલાનો શોખીન લગ્નનો શોખ ન હોય.
ઢોર ઢાખર રાખવામાં
મને હું ક્યાંય જવાનો શોખ કે નહીં. મને હું ગમે ત્યાં ગયો હોય ને તો સાંજે ભીહું સાંભળે પાછી.
નીતિન ઓછો જાય. ભીહું સાંભળે ને પાછો એક આરો પાડે તો ઈ ઉપાધિ.
પછી એક તમારે પાછી આવી ભીં લેવી પડે આકરી.
આ આકરે કાઢે છે જરીક.
હા હા, જો એ ફૂફાડા મારે.
મારે છે. હરમાય. એટલે અમારે એક જણું તો ઘેર જ જોઈ. એમાં શું છે કે ઘેર જોઈને કા પાસે જો ઢુકડું હોય તો અવર જવર કરે દોવામાં, અને આને હાસવા પડે. ને અમારે તો બધું વેસાતું, અમારે કઈ જમીન નથી. એટલે અમારે સવારે ઉગે ને આથમે ને બધું આને માથે. અને હજી અમારા ત્રણ ઢોર અંદર બાંધ્યા હો, બે ખડેલા અને એક અમારી વાસળી.
અભી તો શરૂઆત હે, પિક્ચર અભી બાકી હે.
અને એવું છે ના, એટલા ઘણા પછી આપણે શું કેવાય ભાઈ,
હા, બાકી તો પછી એટલી થોડીક બે ત્રણ ચાર ભીહું થઈ જાય, પછી એમાંથી ને એમાંથી થતું જાય. ઓલ જો બે પાડીઓ તૈયાર થઈ ગઈ, પરવા તૈયાર થઈ ગયા હે.
હા એ આગળ અમે તમને બતાડ્યું, આ પાડી દેખાડીએ. જો
પછી જો આ પાડી તૈયાર થઈ ગઈ.
પૂછડું ન મારતી હો. જે આ પાડી હે ને એ આ ભાવનગર વાળી ભીંની પાડી છે. એ ભાવનગર વાળી ભીં તો ઘણી ફેરે કૃષ્ણ એ ઇન્સ્ટાગ્રામ માં મૂકી. અને બાકી તમને હજી એક ભાવનગર વાળી ભીંની પાડી છે, ઈ ત્યાંથી નીતિ.
આવી રીતના પછી ધીરે ધીરે એક એક બે બે એક એક બે બે વર્ષના ઉજરતા જાય. પછી બે માંથી ચાર થાય ને ચાર માંથી આઠ થાય ને આઠ માંથી 10 થાય ને એવી રીતના પછી બે બે ચાર ચાર વધતું જાય ભીહું. હમણાં બંને વ્યાહે પાડી આવી જાય, પાછી એક ભીં થઈ ગઈ સમજી લેવાનું.
હા હા.
મહિના દી વ્યાહે ઈ. બે ગાયું છે.
અને આ ગાય હારી, પણ આને કેટલી ફેર આપણે 3-3 હજાર વાળા વિદ્યાન મુકાવ્યા ને.
મને દોતા ન આવડતું, ભીહું લઈ ગયું ને તો મને હેડ ફોડતા ન આવડતી. હું આ ગાય લઈ આવ્યો તો સ્પેશિયલ શીખવા હાટું જ. આ ગાયથી મેં શરૂઆત કરી દોવાની. હાવ હોજી હેઠથી ગરકી જવાની છૂટ.
હા બહુ હોજી છે હો, આ ખંજવારવાની બહુ ઓલી છે.
અટાણે ઈ દોવા નથી દેતી. ચોથો પાંચમો મહિનો ગાભ છે તો હજી આમ ઉવાસરમાં હાથ ફેરવી લેવાની છૂટ, પગે ઉપાડે નહીં.
હા હા, ગમે ના નહીં. ઓલી ઓલી થોડી હમણાં વિયાણી ને ઈ જરીક એના હિંગડાની બીક લાગે, બાકી એ હોજી જ છે, એમાં કઈ વાંધો નથી.
આ ગાયથી આપણે શરૂઆત કરી દોવાની.
ને હજી તમને બે ખડેલા બતાડી.
અટાણે અમારે આ બધી ભીહું તો પારેટ છે. ઓલી ઘરની ભીં છે એને 10 મહિના થયા વ્યાણી ને, આ ઠોસરી કઈ એને 10 11 મહિના થયા. પછી ભાવનગર વાળીને 6 મહિના થયા, ઓલીને 8 મહિના થયા. ને આ તો હમણાં જ આપણે લઈ આવ્યા ને 6 મહિનાનો ગાભ છે એને.
ગેંડો.
બધી ગાભણીયું જ છે, 5-6 5-6 મહિનાની પારેટિયું જ છે બધી. તો અટાણે આપણે ઇન્કમની વાત કરીએ ને તો આપણે જે S24 FE લઈ આવ્યા ને મોબાઈલ, એ અટાણે 3 આવી જાય મહિનાના, 3 મોબાઈલ
હા ચોક્કસ.
ને 50% નફો રીએ.
હા પણ આમાં ટાઈમ દેવો પડે.
હવે તમે તમારી રીતના સર્ચ કરી લેજો કે S24 FE ની શું કિંમત છે.
અને આમાં બધાય ઢોરમાં કામ કરે તો જ ભેગું થાય ને.
ને બધાયને A to Z માણસને
ઘરમાં હોય એટલા બધાને.
હા, ઘરમાં હોય એટલે બધાયને, એટલે થોડું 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 કરવા લાગે તો હું ટેકો, બાકી એકલો માણસ એટલે થાકી જાય.
થાકી જાય ને કંટાળો આવે તો પછી તબેલો ભેરો તો ગાડી ભરાવવી પડે. અને આ પાડીની વાત કરીએ તો આ ભાવનગર થી અમે લીધી ને તો અહીંયા આ ભેગી આવી આ પાડી. હાલે ઉભી રહીજો. હાલો હમણાં, હાલો મહેમાન. જો આ પાડી આ ભાવનગર થી લઈ આવ્યા ને તો અહીંયા આ પાડી અમારે ભેગી આવી. અને આ પાડીની હું વાત કરું ને તમને, તો આ પાડી છે ને અમારી ઘરની ભી છે ને એની પાડી છે. અને આ એક જ પાડી ઉજરી અમારે, બાકી ભી ને પાડા જવા ને એક પાડી આવી હતી ને તે અમે બહુ લાઈકી કરી હતી ને અમને બહુ શોખ હતો કે આ ભીંસે હારી છે ને હિંગડે હારી છે ને જો આ પાડી ઉજરી જાય તો અમારે ક્યાં ગોદડા પાથરા રાખ્યા હતી, ગોદડું ખાઈ ગઈ એટલે રૂમમાં બાંધ્યા રાખતા, બિસાડી મરી ગઈ. તો આવું બધું છે. અને તમને એમ હે કે ઓહો હોય આ તો એટીકેટમાં મા દીકરો બે વિડીયો બનાવે. તો કૃષ્ણા દેખાડ ગંજી સારની ખડકી ખડકી ને હવારના બે મા દીકરો વળી ગયા હતા, ફૂલગર આવ્યા હતા, કૃષ્ણાએ ટેકો દીધો ને જો આ સારની ગંજી ખડકી દીધી. અને હજી એક ટ્રેક્ટર ખડકવાનું બાકી છે. એમાં શું છે?
એમાં થોડોક એક અડધી કલાક ટેકો દીધો, અડધી કલાક હવાઈ દીધો, અડધી કલાક બપોર પછી દીધો.
ના ના, બિચારી હજી એક ટ્રેક્ટર ખડકવાનું છે. અને
મગોટું મોલ કરતી હારવાનું છે.
ઓલી કરાથી છે ને મગોટું કાલે તમને કૃષ્ણાએ બતાડ્યું હતું કે અમારે પાડોશી મગોટું ભરવા આવ્યા, એ એકાદું ટ્રેક્ટર કઈક ભરી ગયા ને એ પડ્યું ને એ મગોટું અમે લઈ લીધું વેસાતું એની પાસેથી, બરાબર. એટલે એ મગોટું હારવાનું છે. જાવું તો એ પાછું મગોટું હારવા, પણ કૃષ્ણાએ કીધું કે આપણે ભીહુનો વિડીયો બનાવો. પછી પેલા હું નાવા ગઈ, પછી નીતિન નાવા ગયો, એટલે એ મા દીકરો બે ટિકિટ.
બાકી તો જો તબેલો કરવો હોય ને તો આ રીતનો આમ નામ છે ને લાંબે લાંબો સ્ટોક રાખવો પડે કુસાનો.
હા, કુસો જોઈએ. એમાં શું છે કે દોવા દેતા હોય તો કુસાનું ધરવાણ જોઈએ, પછી આપણે ખર કપાસિયા ને ઈ પણ બધું આમ ખાણે પૂરતું જોઈએ.
બાંધવાનું ઢારિયું હોય તો એ હાલે ને પછી કઈ તો ઝાડવાનું છાંયો હાલે.
અમારે અટાણું ક્યાં ઢારિયા હતા બાપા? આ તો ઢારિયા 2 વર્ષ થયા થયા ને બારોબાર જ બાંધતા ઢારિયા.
સુમાહામાં તકલીફ થાય.
કઈ ત્રેવડ નથી બાપા ઢારિયાની એ કઈ. આ તો હવે 2 વર્ષ છે ઢારિયું ને બધું બનાવ્યું ને હવે બધી હખણ્યું છે, પંખા ને ફુવારા ને બધું. ઈ તો હાલે, ઢારિયા બારિયા કઈ વ્યાધિ ન કરાય. તમે તમારે જો પાડીની ઓલી હોય ને હું તો પાડી લેજો, ખડેલાથી હું જો હોય તો ખડેલાથી શરૂઆત કરજો ને ભીંસની હું જોઈએ ને તો ભીંસ લેજો ને શરૂઆત કરજો તબેલાની. અને કુસાની છે ને સગવડ રાખજો કા નીતિન?
હા.
હા ને
કુસાની સગવડ રાખીને એક્સ્ટ્રા રૂપિયા રાખીને પછી શરૂઆત કરવાની કોઈ પણ વસ્તુની.
હા હા.
એવું છે બધું. તો જો તમને અમારો વિડીયો કેવો લાગ્યો ને જો ક્યાંય પણ જો ભૂલ રહી જતી હોય તો કોમેન્ટ કરજો. આપણે તમારી કોમેન્ટ ઉપરથી આપણે વિડીયો બનાવીશું ચોક્કસ. ને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. બાકી તમે મા દીકરો આજ આમ થાકી ગયા. આ તો સવારના ઉઠ્યા તા એના થોડુંક ઘરનું કામ કરીને એવા ને એવા વહી ગયા હતા ને આજ રાતે હાજર ને તમને કહેતા ભૂલી જાઓ મિત્રો. આજ તાર રાતે પવન ને વાવાઝોડું ને બગડાટી બોલતી આવી હતી. હવે તો અમારે કોઈ જડતું જ નતું. એની વાત ન પૂછો, આ બધું શેર કર ઉડી ઉડીને વહી ગયું હતું ને હાવ નીકળી ધૂળ જ ઉડતી હતી. ને આજે હવે શું થાય ભગવાન ભગવાન આગળ રીતે કે કે બહુ છે. તો સારું હાલો બધાય આવી જાઓ.
ને હજી જો તમારે બીજી કોઈ પણ જાતની જાણકારી જોતી હોય તો કોમેન્ટ કરજો અને આ જાણકારી તમને કેવી લાગી એ કહેજો જરાક. ને બાકી તો જો આ રીતની શરૂઆત કરવાની હોય.
હા હા
ને આમાં ફાયદો જ છે, નુકસાન જાતી જ નથી કોઈ વસ્તુની.
હા, કોઈ કેતું હોય કે નુકસાન તો નુકસાન ન
બહુ સારામાં સારું આમ માનો ને કે સારામાં સારો જી સરકારી ઓલાનો પગાર હોય ને એથી વધારે હુજે આમાં.
એથી વધારે. હા ચોક્કસ.
મહેનત કરો ને એટલે.
હવે જો વાહિદા પડ્યા આગળ લઈ લે તગારું.
સરકારી નોકરી પૂછા આના પાસે.
તમારે કહું આગળ હું અડધી કલાક થાય વાહિદા નાખતા. કૃષ્ણા કરીએ ઘરનું હું નાખી દે વાહિદા. હવે ટાણે હું કાયમ નાખું ટાઢી ઘડી ના, કારણ કે હમણાં ગરમી બહુ થાય છે. બાકી કઈ કહેવાનું છે ભાઈ?
હાલો તો બીજી કોઈ જાણકારી જોતી હોય તમને તો કોમેન્ટ કરજો.
હા બસ ચોક્કસ.
બાકી તો વિડીયોને લાઈક કરો, શેર કરો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
હા ને એમાં હું
વાત થઈ ગઈ પૂરી, કાપી નાખો વિડીયો.
પૂરી.